ભરૂચમાં હાંસોટના પંડવાઈ ગામ પાસે આવેલી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખાતે આજરોજ નવા શેરડી પિલાણ સિઝનનો શુભારંભ શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યો. કાર્યક્રમમાં પંડવાઈ શુગરના ચેરમેન અને રાજ્યના જળસંપત્તિ તથા પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શુગરના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમની ધર્મપત્ની નીરુ પટેલના હસ્તે પૂજા અર્ચના તથા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પિલાણ સિઝનની શરૂઆત કરવામાં આવી. આ વર્ષે આશરે પાંચ પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન શેરડીના પિલાણનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. જો કે કમોસમી વરસાદને કારણે સિઝન લગભગ દસથી બાર દિવસ મોડી શરૂ થઈ. આ અવસરે મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે સભાસદોનું શેરડી સુગર ચાલુ થવા પહેલા આગની ઘટનામાં બળી ગઈ છે. તેમની બળી ગયેલી શેરડીની કપાત કરવામાં આવશે નહીં અને તેમને સારી શેરડીના સમાન ભાવ આપવામાં આવશે. કાર્યક્રમમાં સુગરના director Harshad Patel, Hitendra Patel, Natwar Vasava, managing director Mukesh Patel, workers manager Dilip Chaudhary, અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે આજ રોજ એનો શુભારંભ કરવામાં આવ્યો છે. મારા વાઇસ ચેરમેન અનિલભાઈ દ્વારા પૂજા અર્ચના કરીને આજથી નવી સિઝનનું શુભારંભની શરૂઆત થઈ છે. ત્યારે આમ સુગર ફેક્ટરી ઓક્ટોબરના પંદરમી પછીની શરૂઆત થતી હોય છે, પરંતુ ચાલુ સાલે અવિરત વરસાદ પડવાને કારણે, કમોસમી વરસાદ છેલ્લે પડવાને કારણે સુગર ફેક્ટરી દસ બાર દિવસ લેટ શુભારંભ થયો છે. ત્યારે તમામ લોકોની શેરડી સમયસર કાપીને ક્રશિંગમાં અમે લાવીશું. સાથે સાથે સારા ભાવો મળે એ પ્રકારના પણ અમે કાળજી રાખી છે. જે સભાસદોની સુગર ફેક્ટરી ચાલુ થાય પહેલાં પંદર દિવસ મહિનો પહેલાં જે અકસ્માતે શેરડી જે બળી ગઈ છે એના પણ અમે બળેલીના શેરડીના પૈસા અમે કાપવાના નથી. જે સારી શેરડી છે એ સારી શેરડી પ્રમાણે એને ભાવ આપીશું, કારણ કે જોયું છે કે ચાલુ સાલે અને એની આગલી સિઝનમાં એટલે કે ઉનાળાનું ડાંગર અને અત્યારે ચોમાસું ડાંગર, બંને ડાંગર વખતે આ કમોસમી વરસાદ પડવાને કારણે ખૂબ નુકસાન થયું છે અને અધૂરામાં પૂરું અત્યારે આવા લોકોની શેરડી પણ જ્યારે સળગી ગઈ ત્યારે એ તમામને અમે જે ભૂતકાળમાં બનેલી શેરડીના જે પૈસા કાપીને આપતા હતા એમાં અમે એમને પૂરેપૂરું જે ભાવ આવે એ ભાવ એમને આપીશું.
રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વાઇસ ચેરમેન અરવિંદ પટેલ દંપતીના હસ્તે પિલાણની શરૂઆત કરવામાં આવી. પાંચ પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન શેરડી પિલાણનો અંદાજ છે. આ વખતે ખેડૂતોને સારા સમાન ભાવ મળશે.